મિત્રો, આજકાલ સોશિયલ મીડિયા ઉપર બાબાજીનો ટ્રેન્ડ બહુ ચાલે છે. એવા ઘણા બાબાજીના તમને વિડીયો જોવા મળશે કે જેઓની પાસે કોઈ વ્યક્તિ આવીને બેસે, એ એમની આંખોમાં જોવે અને એ એના મનમાં શું ચાલે છે, કોને શું સમસ્યાઓ છે, એ બધું કાગળ ઉપર લખી અને કહી દે છે. એટલે મને એવો વિચાર આવ્યો કે હું પણ તમને એવું કંઈક દેખાડું, પણ હું તમને સ્પષ્ટતા કરીને કહું છું કે આ બધી વસ્તુ ખરેખર મેન્ટાલિઝમની ટ્રીક દ્વારા થતી હોય છે અને આ વસ્તુને હું કોઈ ચમત્કારનું નામ નથી આપતો, પણ હું તમને એવો જ કંઈક પ્રયોગ અત્યારે કરીને દેખાડું છું કે અમારા મિત્ર છે પ્રવીણભાઈ મોરી, ચામુંડા સ્ટુડિયો છે, એમની તમે ડિટેલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારા ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર છે, એમનો તમે સંપર્ક કરી શકો છો. એટલે હું એક એવી ટ્રીક તમને દેખાડીશ કે જેની અંદર હું એમની આંખમાં જોઈ અને હું એ બધા જે લોકો આવું કરતા હોય છે એની જેમ જ હું કંઈક કરીને દેખાડીશ, પણ હું કહી દઉં છું કે આ ટ્રીકથી થાય છે. એટલે તમને હું પહેલાં દેખાડી દઉં. આની અંદર હું જે ઉપયોગ કરવાનો છું આ પત્તાનો, આ જે પત્તા છે બધા જોઈ લીજો, અલગ અલગ છે અને એકદમ સામાન્ય પત્તા છે. કોઈ મિત્રને શંકા પડે કે આ ભાઈ કેવી રીતે, તો તમે મારી પાસે આવી શકો છો તમારા પત્તા લઈ, અને આ બજારમાં મળે એ જ પત્તા છે. હવે એ પત્તા દ્વારા હું અત્યારે એક ટ્રીક કરી, તમને જેટલી ઈચ્છા થાય એટલું બાટી શકો છો. આને તમારે જેટલી વાર બાટવું હોય આ પત્તાને, તમે ઈચ્છા થાય એટલું બાટી લ્યો, બાટી લ્યો, પછી મને કહીજો. આ તમે બાટી લીધા, બરોબર, આ બધા પત્તાને. હવે આ જે પત્તા છે, હવે આને હું બાટું છું, તમારે મને સ્ટોપ કહેવાનું. હું મારી ઈચ્છાથી નહીં કહું, તમારે ગમે ત્યારે મને સ્ટોપ કહેવાનું.
સ્ટોપ.
જોઈ લ્યો, હું નથી જોતો, હું પાછળ ફરી ગયો છું. આ એક જોઈ લ્યો, કેમેરા સામે એ પત્તું દેખાડી દો, કેમેરા સામે હું પાછળ ફરી જાઉં છું, કેમેરાને દેખાડી દો એ પત્તું. અને હવે આની અંદર ક્યાંક વચ્ચે મૂકી અને પત્તા તમારા હાથમાં લઈ લ્યો. હું નથી જોતો, હું પાછળ ફરેલો છું. જોઈ લ્યો, જોઈ લીધું, મૂકી દીધું. હા, હવે પત્તા તમારા હાથમાં રાખો. હવે બે હાથ આમ દબાવીને રાખો પત્તાને અને મારી આંખમાં જુઓ. હવે આ એક કાગળ છે, જોઈ લીજો, આગળ પાછળ કોરો કાગળ છે. આ બીજા વધારે હતા એ હું ખીચા મૂકી દઉં છું. જોઈજો, આગળ અને પાછળ કોરો કાગળ છે. હવે તમારી આંખમાં હું જોઉં છું. હવે એ જે પત્તા હતા એ પત્તું, એનો તમે રંગ વિચારો, એ કયા પ્રકારનો રંગ હતો. હું અત્યારે આમાં કંઈક લખવાની કોશિશ કરું છું. મારી આંખમાં જો, એક જ ધારા, એક જ ધારા જો મેં લખી નાખ્યું છે. બીજા બધા જે લોકો હોય છે વિડીયોમાં, એ બધા એવી રીતે દેખાડે છે કે પહેલા સામેવાળા પાસે બોલાવે પછી કાગળ દેખાડે, પણ હું એમની પાસે નહીં બોલાવું. હું પહેલા કહીશ લખેલું, પહેલા હું દેખાડીશ, પછી તમે, કેમ કે તમે સ્ક્રીન ઉપર જોઈ લીધું છે કયું પત્તું હતું. હવે મને છે ને ચરકટ દેખાય છે તમારી આંખમાં, નિશાન ચરકટ હતું, બરોબર? અને જે પત્તું હતું ને એનો નંબર વિચારો, વિચારો છો તમે, બરોબર? હવે મને એવું કંઈક લાગે છે કે આમ એ આંકડા છે ને આમ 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 ઘૂમડી ખાય છે, આમ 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 ઘૂમડી ખાય છે એ આંકડા, મને એવું દેખાય છે તમારી આંખમાં. અને એ જે પત્તું હતું એ ચરકટનો તગો હતું. જો મેં આની અંદર લખી નાખ્યું હતું ચરકટનો તગો, બરોબર?